નમસ્કાર દર્શક મિત્રો, વિરાટ ભારત ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ન્યૂ નોબલ પ્રાઇમરી સ્કૂલ ટીટોઈમાં 78માં સ્વાતંત્ર્ય દિનની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી. શાળાના મેનેજિંગ ટ્રસ્ટી, શાળાના આચાર્ય, સ્કૂલના શિક્ષકગણ, વિદ્યાર્થીઓ તેમજ ડ્રાઈવર ભાઈઓ તથા ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જેમાં ન્યૂ નોબલ પ્રાઇમરી સ્કૂલના શિક્ષિકા ઉષાબેન પારઘીના વરદ હસ્તે ધ્વજારોહણ કરવામાં આવ્યું અને આપણા દેશ માટે બલિદાન આપનાર શહીદોને યાદ કરવામાં આવ્યા. વધુમાં નાનકડી બાળાઓ દ્વારા સરસ સંદેશ આપે તેવું નાનકડું એક નાટક રજૂ કરાયું, જેમાં દીકરા અને દીકરી વચ્ચે કરાતા ભેદભાવનો સંદેશ આપવામાં આવ્યો તથા નાના બાળકોને જેમના જન્મદિવસ અત્યાર સુધીમાં આવેલ હોય તેમને એક નાની બચત યોજના તરીકે ગુલ્લક આપી શુભેચ્છાઓ પાઠવવામાં આવી. સમગ્ર કાર્યક્રમનું આયોજન આચાર્ય શ્રેયાબેન મનીષભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું અને તેમના દ્વારા આમંત્રિત મિત્રો, મહેમાનો, પત્રકાર, ગ્રામજનો, શાળા સ્ટાફ તેમજ વિદ્યાર્થીઓનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો. સિરાજુદ્દીન ખરેડા, VIRAT BHARAT NEWS, Aravalli. આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે વિરાટ ભારત ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
પ્રાઇમરી સ્કૂલ ટીંટોઈ તરફથી આજ રોજ મને જે ધ્વજવંદન કાર્યક્રમમાં ધ્વજારોહણ માટે મોકો આપ્યો છે તે બદલ હું સૌની આભારી છું. Thank you. જય હિન્દ.